આજે મહુવા તાલુકામાં એઆઈજે ભારતીય પત્રકાર સંઘનો એક શાનદાર પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, જેમાં રાષ્ટ્રીય અધ્યક્ષ સુનિલભાઈ સોનવડે, GUJARAT અધ્યક્ષ પ્રદેશ હનીફભાઈ ચોથિયા, GUJARAT ઉપાધ્યક્ષ ક્યુમભાઈ શેખ, GUJARATના સચિવ મિતલભાઈ ગરાસિયા, મહુવા તાલુકા પ્રમુખ નવીનભાઈ પટેલ, દક્ષિણ GUJARAT પ્રમુખ પરેશ પ્રજાપતિ, દક્ષાબેન ભાવસાર, શ્વેતાબેન સોનવડે, સ્વામી વલ્લભા સબીર મુસા પટેલ તેમજ ડાભેલ ગામના સરપંચ જાવેદભાઈ પટેલ, ઇમરાનભાઈ એકલવાયા, સાજિદ શેખ અને મોટી સંખ્યામાં પત્રકારો હાજર રહ્યા હતા. આજના કાર્યક્રમમાં સફળતાપૂર્વક આયોજન કરાયું હતું અને રાષ્ટ્રીય અધ્યક્ષ સુનિલભાઈ સોનવડેએ પત્રકારોને ન્યાય આપવા બાંયધરી આપી છે. તેમજ GUJARAT અધ્યક્ષ હનીફભાઈ ચોથિયાએ પત્રકારોને સંબોધિત કર્યા હતા.
રાખવામાં આવ્યો છે. એમાં ઘણી મોટી સંખ્યાની અંદર આપણા પત્રકારો આવ્યા છે અને મોટી સંખ્યાની અંદર પત્રકારો ભેગા થયા, તો હું એમનો દિલથી આભાર વ્યક્ત કરું છું. એવી જ રીતે દરેકે દરેક પત્રકારો દરેકે
GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.